ચલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત. જો અત્યારે તો આપણે થોડા કમ્પ્લીટ થઈ ગયા છે, આરામ થઈ ગયો છે અને સવાર સવારમાં ભૂખ લાગી છે. આરામ તો થઈ ગયો છે પણ વીકનેસ હજી થોડી ઘણી છે, પણ ખાવું પડશે એટલે ખાઈએ છે. અને ખાવામાં જો અપમ છે અને દાળ છે, તો મજા આવી આવી ગઈ. કેવી મજા આવી કે મેડમે દાળ તો ગરમ કરી, હવે મને મોઢાને થોડો
મેં રાત્રે દાળ બનાવી હતી, તે રાત્રે દાળમાં મીઠું ઓછું હતું, તે મેં અત્યારે દાળ ગરમ કરતા મેં કીધું મીઠું નાખી દઉં એટલે કોઈને ઉપરથી નાખવું ના પડે. ત્યાં સાહેબ ચાખ્યા વગર જ મીઠું નાખી દીધું.
આપણો સ્વાદ ઓછો આવતો હતો, તો આપણે રાત્રે ઓછો સ્વાદ આવતો હતો એટલે આપણે તો શું કર્યું પછી કે થોડું મીઠું નાખવાનું, એટલે અત્યારે મીઠું નાખી દીધું અને મીઠું નાખેલું દાળમાં મેં નાખ્યો, ચાખ્યો સીધો ગપ્પા.
ચાખ્યા વગર જ મીઠું નાખી દીધું એટલે વધારે પડી ગયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના બ્લોગમાં, gujju ફેમિલી બ્લોગમાં.
gujju family બ્લોગમાં.
તો કેમ છો બધા?
તો આજથી આપણે ન્યૂ એન્ટરટેનમેન્ટ સાથે ફરીથી બ્લોગ શરૂ કરવા જઈ રહ્યા છે, એટલે જોડાયેલા જ રહેજો. આ એ છોકરો છે જે ઘરમાં કોઈનો ગોઠતો નથી. બાએ કીધું ઊભો રહે, પણ જો આ એના નાટક જુઓ.
એવો મારો માર્ગ ને એવો ધીબોરું ને બરાબર નું ધીબેરું મોન તો નહીં, કોઈ કીધું માનતું નહીં. મુકદા જાય દે બેગડું ઉપર પાછું લીધું, ઉપર ઉપર પાછું ચાલ્યા. મુકદા કપડા ઉકળવા તો ગાડી નહીં ભાઈ, પેલા મંડી દે
તારું તારું છે, તારી ગાડી છે,
ગાડી નહીં, આ તો કપડા ઉકળવાનું છે. તો પણ તું ગાડી એનો કરે છે?
મારી મરજી કહી દે, મેરી મરજી બોલ તો.
એના માટે પેશન નતો લાવ્યો, એનો કપડો ઉકળવા માટે ધ્યાન હતું તાને, એટલે એટલે કે મારી છે.
જો પેલું ફિટ કર્યું છે ને હાલ જ કાઢી નાખશો. હવે કાઢે ને એને મારો બરાબરનો.
એનું તેલ કાઢીને એમાં જ ગયો ગોળ
તો અહીંયા બધા જમવા બેસી ગયા છે અને આ આ ફૂલ મસ્તીમાં, આજે આ ફૂલ મસ્તીમાં છે. અને અહીંયા થઈ રહી છે તૈયારીઓ લાડવાની. આજે શ્રાવણ મહિનાનો અમારો છેલ્લો સોમવાર, એટલે સોમવતી અમાસ.
સોમવતી અમાસ, મહાદેવ બાપાને ચડાવવા.
એટલે જો મેડમ પરસેવો પરસેવો થઈ ગયા છે. બોલો, શું કહેવું છે? ગુડ નાઇટ ના આવો અત્યારે બેટા, તો ગુડ નાઇટ ના, અત્યારે તો ખાલી જય શ્રી કૃષ્ણ જ કહેવાય.
જય શ્રી કૃષ્ણ. આપણે ગુજરાત તો રાત્રે આવો.
રાત્રે સૂતા વખતે ગુડ નાઇટ કહેવાનું, ઓકે? અને આ બધા લાડવાની તૈયારીઓ કરી રહ્યા છે. ખાવા બેસવું છે પણ મેર પડતો નહીં. આ બધાને ગરમી પુષ્કળ છે, વરસાદ પડે છે તો ગરમી છે.
બેટા દરભા
અને
કે ભાઈ રાત્રે ખાવાનું હવે
એ રાત્રે, આ રાતનું અત્યારે ખાધું, અત્યારનું રાત્રે ખાશે, એ રીતના છે.
નહીં, શાક ખાધું નહીં, દાળ ભાત ખાધા, કશું નહીં ખાધું.
હા, અને આના ખાવાની ઈચ્છા છે નહીં બિલકુલ.
મેં રોટલી રાત્રે.
તો જમવાનું થઈ ગયું છે, જમી લે. તો ચીડિયા ઘર છે, કાઉ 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 ચાલુ જ રહેવાનું.
હા, એ સારી.
જમી લઈએ ત્યારે. તો ગાઈઝ જુઓ, ફરીથી તૈયારીઓ ચાલી રહી છે વરસાદની અને આવવાની તૈયારીઓ ફૂલ છે.
જા, મસ્ત છે ભાઈ, બહુ સરસ અંધારીને આવ્યું છે અને દસ જ મિનિટમાં આવશે પેલી વખતના જેમ.
જાઓ કે જો હેલી.
તો બીજું આ બે જણા મસ્તી ચડ્યા છે. અલ્યા મ
વાહ મન
હું અધરૂકો બેઠો છું ભાઈ, પડી જાય હમણાં પડત જ.
હવે પપ્પા પડી ગયા તો
કા
અને રાત્રે અગિયાર વાગે
મને ધોકા દે.
આમ દેખાતું નથી તને? હા, કે જોવા દે કે છે.
One two three start.
તો ભાઈ જો એ મસ્તી કરવા ચડે છે. ચલ બોલ એડ વન ટુ થ્રી બોલ, ટેન સુધી બોલ.
One two three one two three four five six seven eight nine ten fourteen fifteen seventeen.
Okay, fourteen sixty seven done, very good. હવે બીજું કવિતા, પોયમ.
એબીસીડી,
कोई नहीं है.
પોયમ આવડે છે? એબીસીડી આવડે છે? એબીસીડી બોલતો.
A B C.
તું ઓલું બોલતો
हाँ.
એબીસીડી બોલ.
નન્ના મુન્ના રાઈ હું બોલ.
मुन्ना मुन्ना रानी वो देखो तो बने बोला मैं लेता जय जय. ये तो कुछ नहीं.
પછી ABCD
A B C D E. जो आ बोला था.
એ બોલે છે, એને બોલવા દે.
હવે તું બોલ, હવે તું બોલ, બોલ.
બોલ A B C D.
A for apple, B for ball બોલ.
આમાં ઊભી રે, A B C D બોલવા. A
તારે જબ તું ભીડા અધા બોલ દે ફોર એપલ, અધા બોલ દે for apple.
તો કેટલા લાવવાના? તું તો બધું એક એકમમાં પતાવી દે બધું.
A for apple, B for ball, C for cat, D for dog,
ચવાણું નહીં.
E for elephant,
E for elephant,
F for fish.
F for fish.
Okay,
હવે એબીસીડી બોલ.
Good night, જય શ્રી કૃષ્ણ. કરો છે કરો છે Bye tata. Good night, જય શ્રી કૃષ્ણ. કરો સબસ્ક્રાઇબ કરો. જમ્બે હર મહાદેવ.
bye.
By.
તો જો બધા ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે. ગુડ નાઇટ, જેમ બે.
Good night, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કાલ સવારમાં બધાને મળીશું.
ત્યાં સુધી હર હર મહાદેવ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવતીકાલ સવારે ફરીથી આપણે બધા મળીએ. બાય, શુભ રાત્રિ.